ભાઈઓ અને બહેનો, ધરમ કરમ ચેનલમાં તમારું સ્વાગત છે. ધરમ કરમ પરિવાર ધીમે ધીમે વધી રહ્યો છે. હા, હવે Navratri ની વાત. Navratri ના નવ દિવસ આજે પૂરા થાય છે અને આવતીકાલે દશેરા. Navratri છે એની ભક્તિ આપણે ઘણી કરી અને આવી રીતે બધા પર્વ ઉજવાતા જાય છે. ત્યારે કાલે દશેરા અને પછી દિવાળીની તૈયારી. તો આજે આપણે રાવણ દહનની એક વાત કરીશું. આ વાત છે એ રામે રાવણને માર્યો એ પહેલાં સીતાજી એટલો સમય અશોક વાટિકામાં રહ્યા છતાં સીતાજીએ એને કેમ ન માર્યો? આવા ઘણા પ્રશ્નો છે. ત્યારે શિવપુરાણમાં આનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે સીતાજી છે એને રાવણ હરણ કરી અને લઈ ગયો લંકા અને ત્યાં અશોક વાટિકામાં એને રાખે છે. પણ સીતાજી છે એ સતી છે, એના તપના બળથી એ ખૂબ પવિત્ર છે અને એ એટલું બધું તપ છે કે રાવણ નજીક જાય છતાં પણ એને કંઈ કરી શકતો નથી. એને અંદરથી એવું લાગ્યા કરે છે કે મારાથી નજીક નહીં જવાય. એની પવિત્રતા છે એ એને ડંખે છે, એટલે ક્યારેય એ વધારે નજીક નથી જઈ શક્યો. ત્યારે આ વાત એટલા માટે રજૂ કરું છું કે અહીં સવાલ છે કે સીતા તો સતી હતા, એ આદ્યશક્તિનું એક સ્વરૂપ છે, ત્યારે સીતાજીએ જ રાવણનું દહન કેમ ન કર્યું? સીતાજીએ જ રાવણને કેમ ન માર્યો? અને આટલો સમય એ રામની પ્રતીક્ષામાં રહ્યા અને આટલું સંકટ, આટલી તકલીફ, આટલું દુઃખ વેઠ્યું? તો એ વાત કે રાવણ છે એ રોજ એની નજીક જાય ત્યારે સીતાજી રાવણ અને એની વચ્ચે એક તણખલું રાખતા, એક ઘાસનો કટકો રાખી દેતા. આ શું કામ? માતા તો એ રાખ્યા વગર પણ એટલા પવિત્ર હતા કે રાવણ એની નજીક જઈ શકતો નહીં. તો એમાં એ વાત છે, સીતાજીના લગ્ન થયા ત્યારે સીતાજી એના ઘરે અયોધ્યામાં પહોંચ્યા. થોડો સમય થયો એટલે સીતાજીની પહેલી રસોઈ, એક દીકરાના લગ્ન થયા હોય એની વહુ આવે ઘરમાં ત્યારે એણે પહેલી રસોઈ કરવાની હોય છે અને મિષ્ટાન બનાવવાનું હોય છે. ત્યારે સીતાજીને કહેવામાં આવ્યું હતું કે સીતાજી, તમે ખીર બનાવજો. સીતાજી બધા માટે રસોઈ બનાવે છે અને મિષ્ટાનમાં ખીર બનાવે છે. પહેલી વખત દશરથ રાજા જમવા બેસે છે અને જમતા સમયે બહારથી પવન આવે છે અને એ પવનમાં એક ઘાસનો કટકો તણખલું ઉડી અને દશરથ રાજાના ખીરના વાટક્યામાં પડે છે.
સીતાજી રસોડામાંથી જુએ છે કે આ બરાબર ન થયું, મારી પહેલી રસોઈ છે, મારા સસરા છે, દશરથ છે એ મહાન છે અને એને બધી ખબર હોય છે. ત્યારે આ તણખલું જોઈ એને વિચાર આવશે કે સીતાએ આ શું કર્યું, પહેલી વાર રસોઈ બનાવી અને આવડી મોટી ભૂલ. ખૂબ ચિંતિત થાય છે અને સતત વિચારે છે એવું શું કરું, પણ ખીરમાં ડૂબેલું તણખલું બીજી વાર પવન આવવા છતાં ઉડવાનું નથી, તો એવું શું કરું કે એ તણખલું નીકળી જાય. ત્યાં જઈને આ વાત તો કરાય નહીં, બધાની વચ્ચે ત્યાં જવાય નહીં. આવું સતત વિચારતા એની દ્રષ્ટિ છે એ તણખલા ઉપર જ રહે છે. એ દ્રષ્ટિ એટલી બધી પવિત્ર છે અને પોતે સતી છે એટલે એ દ્રષ્ટિમાં એટલી તાકાત છે કે એ તણખલું ખીરના વાટક્યામાં તે બળી જાય છે. અને આ વાત છે એ દશરથના ધ્યાન વગર રહેતી નથી, એને પણ ખબર પડી જાય છે કે આવી ઘટના ઘટી ગઈ. એ નિરાતે જમી લે છે. બધાનું ભોજન કાર્ય સંપન્ન થાય છે. પછી દશરથ રાજા સીતાને કહે છે, સીતા, મારે તમારી સાથે વાત કરવી છે. સીતાજી સમજી જાય છે કે હું જાણું છું એ પિતાજી પણ જાણે છે, એટલે કહે છે, હા પૂછો, શું કહેવું છે? ત્યારે કહે છે, સીતા મને વચન આપ. તો કહે છે, બોલો પિતાજી. તો કહે છે, પહેલાં તું રામના સોગંદ લે કે ક્યારેય વચન નહીં તોડે. તો સીતાજી કહે છે, પિતાજી તમને મારે વચન આપવાનું હોય ત્યારે સોગંદની જરૂર નથી, તમે વિશ્વાસથી માગો અને હું આપીશ, એ નિભાવીશ પણ. એટલે દશરથ રાજા કહે છે કે મારા ખીરમાં એક તણખલું પડ્યું અને એ તણખલું પડ્યું એ પછી તે જે ચિંતા અનુભવી અને તારી દ્રષ્ટિથી એને બાળી નાખ્યું, આ આખી વાત હું જાણી ગયો છું. તો તું મને વચન આપ કે તું ક્યારેય કોઈ દુશ્મન ઉપર આવી તારી તેજવાળી પવિત્ર અને ત્રાટક દ્રષ્ટિ નહીં નાખે કે જેનાથી કોઈનું મૃત્યુ થાય કે કોઈ બળીને ભસ્મ થાય. સીતાજી એને વચન આપે છે કે હું વચને બંધાવું છું પિતાજી, ક્યારેય હું મારી આવી દ્રષ્ટિથી ક્રોધથી કોઈની સાથે નહીં જોઉં. આવી રીતે જ્યારે સીતાજી અશોક વાટિકામાં છે ત્યારે રાવણ નજીક આવે ત્યારે એને આ વચન યાદ આવે અને એ વચન યાદ રહે એટલા માટે એ વચ્ચે ઘાસનું તણખલું મૂકી દે છે. અને આવી રીતે જો સીતા સતી છે અને પોતે પોતાની દ્રષ્ટિથી જો આ કરી શકતા હોય તો એ રાવણની અશોક વાટિકામાં એક દિવસ પણ ન રહે અને રાવણને બાળીને ભસ્મ કરી શકે. પણ સીતાજીએ એ એટલા માટે નથી કર્યું કે એણે દશરથને વચન આપ્યું છે અને એણે રામની પ્રતીક્ષા કરી છે.
અને આવી રીતે સીતાજી છે એ રામની પ્રતીક્ષા કરે છે અને રાવણને જ્યારે રામ મારે છે ત્યારે સીતાજીને અયોધ્યા પાછા લઈ જાય છે. અને રાવણ અને રામનું યુદ્ધ છે એ વાર્તા આપણે બધા જ જાણીએ છીએ, એ કથા આપણે બધાએ સાંભળી જ હોય છે. પણ સીતાજીની આ વાત હું જાણતી હતી એટલી મેં રજૂ કરી છે. વચને બંધાયેલા હોવાથી સીતાજી રાવણને મારતા નથી, બાકી એ પણ એક ક્ષણમાં રાવણને બાળીને ભસ્મ કરી શકે એમ જ હતા. અને હા, રહી વાત રાવણ દહનની, તો દશેરામાં રાવણને બાળવામાં આવે છે ત્યારે આપણે પણ એવું વિચારીએ કે નવ દિવસ માતાની પવિત્ર ભક્તિ કરી છે આપણે, આપણે પણ અંદરથી પવિત્ર થયા છીએ, ત્યારે આપણે માતાને પ્રાર્થના કરીએ કે આ નવ દિવસ પછીના દિવસે, દશેરાના દિવસે જ્યારે રાવણને બાળવામાં આવે છે ત્યારે અમારી અંદર પડેલી વૃત્તિઓ કે જે રાવણ સ્વરૂપે છે, નબળી છે, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, આસક્તિ, આ જે કંઈ અમારા માટે નડતરરૂપ છે એવી અમારી વૃત્તિઓને પણ રાવણ સ્વરૂપે બાળીને ભસ્મ કરજો અને અમને આમ જ પવિત્ર રાખજો. તો લો ભાઈઓ અને બહેનો, ધરમ કરમ પરિવાર ધીમે ધીમે વધી રહ્યો છે ત્યારે હજી તમારે બધાએ સાથ સહકાર આપવાની જરૂર છે. તો અમારી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો લો ભાઈઓ અને બહેનો, જય માતાજી.